છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે બળદેવભાઈ. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે બળદેવભાઈના શબ્દોમાં સાંભળીશું. બળદેવભાઈ, આપ ક્યાંથી આવશો
એમાંથી.
અને આપને શું તકલીફ હતી?
મને જીભની નીચે ત્રણ હતી.
બરાબર, મતલબ જીભનું કેન્સર હતું.
હમ હમ.
તો એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, સિઝનમાં કરાવી.
તો ત્યાં મેડિકલે આપને શું સજેસ્ટ કર્યું હતું?
સર્જરી કરવા.
સર્જરીનું કહ્યું હતું. હવે જે આ તમને જીભનું કેન્સર હતું એના કારણે તમને શું તકલીફ પડતી?
ખાવા પીવાનું ના બોલવાનું.
જમવામાં તકલીફ પડતી, બોલવામાં તકલીફ પડતી. બરાબર. પછી તમે અહીંયા આવ્યા, અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
કેટલા વીસ દિવસે.
વીસ દિવસ.
વીસ દિવસ. વીસ દિવસની અંદર અમારી દવાથી કેવું છે?
બહુ મસ્ત.
સારું રિઝલ્ટ મળ્યું.
સારું.
ફાયદો શું થયો તમને?
બધો હિસાબ આવી.
જમવાનું બધું સારું ભાવે છે સારું.
જમાય છે. અને તમારું આવ્યા ત્યારે વજન કેટલું હતું?
પચાસ કિલો જેવું.
ઓગણપચાસ હતું, તમારા કાગળમાં પણ લખેલું છે. અને આજે તમે અહીંયા વજન કર્યું, કેટલું થયું?
સારું.
અઠ્ઠાવન કિલો વજન થયું, મતલબ નવ કિલો વજન તમારું વધ્યું વીસ દિવસની અંદર. અને શરીરમાં કેવું લાગે છે?
શરીરમાં સારું.
સારું લાગે છે. તમારી સાથે કોણ આવ્યું છે?